Patel બાદ Varun Patel પણ દાવો કર્યો છે કે તેના સંપર્કમાં પણ પાંચ ધારાસભ્યો છે, પરંતુ તેનો એવો કોઈ મતલબ નથી થતો કે ધારાસભ્યો સંપર્કમાં હોવાથી બળવો કરે. પક્ષથી નારાજગી હશે ત્યારે સરકારનું નેતૃત્વ દૂર કરશે. Reshma Patelનો કોંગ્રેસમાં જોડાવાનો કોઈ ઈરાદો નથી. Reshma Patel નારાજ છે, પરંતુ તેની નારાજગીને દૂર કરવા માટે Varun Patel પાર્ટીમાં રજૂઆત કરશે.
જે રેશમાબેન જે પ્રમાણે કહે છે કે એમના સંપર્કમાં પાંચેક ધારાસભ્યો છે, તો એમ તો પાંચથી સાત સારા ધારાસભ્યો મારાય સારા મિત્ર છે, પણ સારા મિત્રો હોવા, સંપર્કમાં હોવું અને આપણા માટે મિત્રતામાં કંઈ પણ કોઈ પણ સમયે કરી છૂટવા તૈયાર પાંચ સાત ધારાસભ્યો સંપર્કમાં હોય એનો મતલબ એવો નથી કે બળવો હોવો કે ભાજપ તૂટે છે. આવડી મોટી પાર્ટી છે, આવડું મોટું સંગઠન છે, ક્યાંક ને ક્યાંક નારાજગી રહેવાની છે, પણ આવનારા દિવસોમાં સરકારનું નેતૃત્વ અને પાર્ટીના અમારા વડીલો અને પાર્ટીનું નેતૃત્વ આ તમામે તમામ નારાજગીના પ્રશ્નોનું નિરાકરણ લાવશે અને કોઈ પણ નારાજગી નહીં રહે.